લોક પ્રભાત ન્યૂઝ ગુજરાતી.
નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો લોક પ્રભાત ન્યૂઝ ગુજરાતી. હવે જોઈએ આજના મુખ્ય સમાચાર.
હારીજ તાલુકાના પીલુવાડાના પૂર્વ સરપંચ તાલુકા વિકાસ અધિકારીને ગ્રાન્ટમાં અન્યાયને લઈ લેખિત રજૂઆત કરાઈ.
હારીજ તાલુકાના પીલુવાડા ગ્રામ પંચાયતમાં જે હારીજ હારીજ તાલુકા પંચાયતની ગ્રામ કક્ષાની જે ગ્રાન્ટ ફાળવવામાં આવેલ છે તે પીલુવાડા ગામને બિલકુલ ગ્રાન્ટ ફાળવવામાં આવેલ નથી. તો હારીજ તાલુકા પંચાયતમાં જે સરકારશ્રી દ્વારા જે ગ્રાન્ટ ફાળવવામાં આવે છે તેમાં કાયદેસરની દરેક ગ્રામ પંચાયતને બબે લાખ રૂપિયા ફાળવવાની જોગવાઈ કરેલ હોય કરેલ હોય છે. પરંતુ તાલુકા પંચાયતના પ્રમુખ, ચાણસ્મા વિધાનસભાના ધારાસભ્યો અને અન્ય લોકો, જિલ્લા પંચાયત, મોકા જિલ્લા પંચાયતના સદસ્ય દ્વારા તેમના મળતિયા લોકોને સીધે સીધી ગ્રાન્ટો બારોબાર વધુ માત્રામાં ફાળવવામાં આવેલ છે. તો દરેક પંચાયતમાં જે બે લાખ ફાળવવામાં આવે તેમાં ઘોર પીલુવાડા ગ્રામ પંચાયત ઘોર અન્યાય થયેલ છે. તો મારી વિનંતી છે કે તાલુકા વિકાસ અધિકારી સાહેબશ્રી દરેક જે તાલુકા કક્ષાની ગ્રાન્ટો લિસ્ટ છે તે તપાસી અને જે અમારા પીલુવાડા ગ્રામ પંચાયતને ન્યાય આપે એવી મારી માગણી છે. તેમ છતાં જો પીલુવાડા ગ્રામ પંચાયતને ન્યાય નહીં મળે તો આગલા સમયમાં ગાંધી સિંધ્યા માર્ગે ના છૂટકે અમારે આંદોલન કરવું પડશે ગ્રામજનો દ્વારા.
નામ શું આપનું?
પૂર્વ સરપંચ ઠાકોર રણછોડજી મગનજી, પીલુવાડા.
પીલુવાડા ગામના પૂર્વ સરપંચ રણછોડજી ઠાકોર દ્વારા તાલુકા વિકાસ અધિકારીને દરેક ગામોને બે લાખ રૂપિયાના વિકાસની ગ્રાન્ટો સરકાર દ્વારા જે ફાળવવામાં આવે છે, જે ગ્રાન્ટો પોતાના ગામને બાકાત રાખી તેમજ બીજા અન્ય ગામોને બાકાત રાખી આ ગ્રાન્ટોની ફાળવણી કરવામાં આવી હોવાની તેમજ વાલા દવલાની નીતિ અપનાવવામાં આવેલ હોય એવું તેઓને જણાવવામાં આવતા તેમના ગામને થઈ રહેલ અન્યાય બાબતે હારીજ તાલુકા વિકાસ અધિકારીને લેખિતમાં રજૂઆત કરવામાં આવી હતી.